નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મહાકવિ કાલિદાસ વિશે. કાલિદાસ એક એવું નામ કે જેને કારણે આજે ભારતમાં સંસ્કૃત ભાષા નષ્ટપ્રાય હોવા છતાં પણ ટકી રહી છે. વિશ્વના સાહિત્યરૂપી આકાશમાં કાલિદાસની પ્રતિભાવાન તેજસ્વીતા આગળ ટકી શકે એવો કોઈ તારો નથી. અભિજ્ઞાન શાકુંતલ દ્વારા વિશ્વના સાહિત્યમાં ભારતની સંસ્કૃતિને કાલિદાસે સર્વશ્રેષ્ઠ સ્થાન અપાવ્યું છે, એમાં કોઈ શક નથી. કાલિદાસ ઉજ્જૈનના મહારાજા વિક્રમાદિત્યના દરબારના નવરત્નોમાંના એક હતા. કાલિદાસને લીધે ઉજ્જૈન દરબાર સાહિત્યની ચર્ચાઓમાં દેશભરમાં અગ્રેસર હતો. કાલિદાસનો જન્મ ઈસવીસન પૂર્વે 150થી ઈસવીસન 634ની અંદર થયો હોવાનું કહેવાય છે. પ્રચલિત કથા પ્રમાણે કાલિદાસ બાળપણમાં સાવ મૂર્ખ હતા કે પોતે જે ડાળી પર બેઠા હોય એને જ કુહાડી વડે કાપી નાખતા. બાળપણમાં તેના ગોઠિયાઓમાં પણ તે મૂર્ખાના સરદાર તરીકે ઓળખાતા. તેઓ જે રાજ્યમાં રહેતા ત્યાંના રાજાની કુંવરી એટલે કે વિદ્યોત્તમાને પોતાના જ્ઞાનનો ભારે ઘમંડ હતો. વૈદિક અને આધ્યાત્મિક ચર્ચાઓમાં કોઈ તેને પહોંચી નહોતું શકતું. વિદ્યોત્તમા પરણવા લાયક થતા રાજાએ તેને વિવાહ માટે કહ્યું, ત્યારે ઘમંડી વિદ્યોત્તમાને શરત મૂકી કે મને શાસ્ત્ર ચર્ચામાં જે હરાવી શકશે એની સાથે જ હું લગ્ન કરીશ. ઘણા બધા રાજકુંવરો આવી ગયા અને હારીને પાછા ગયા. વિદ્યોત્તમા શાસ્ત્રોમાં પારંગત હતી, તેને હરાવવી એ નાની સૂની વાત ન હતી. આમને આમ દિવસો વીતવા લાગ્યા. જે આવતા તે મોં વકાસી પાછા જતા. એક વખત રાજાનો મંત્રી રાજાના કહેવાથી વિદ્યોત્તમાને હરાવી શકે એવા કોઈ મેધાવી યુવાનની શોધમાં નીકળ્યો. હવે બનેલું એવું કે મંત્રીને વિદ્યોત્તમાએ કોઈ કારણસર ભર દરબારમાં અપમાનિત કરેલો, એટલે મંત્રી વિદ્યોત્તમા પર ધુઆ ફુવા હતો અને એનો બદલો લેવાની તક શોધતો હતો. ફરતા ફરતા તેમણે જોયું તો એક મૂછનો દોરો હજી માંડ ફૂટ્યો છે એવો જુવાન વૃક્ષ પર ચડ્યો હતો અને પોતે જે ડાળ પર બેઠો હતો એ જ ડાળને પાછળથી કુહાડી વડે કાપતો હતો. મંત્રીએ આ જોયું અને યુવાનને આમ ન કરવા સમજાવ્યું, પણ યુવાન તો બમણા જોરથી ઘા કરતો ગયો. અંતે ડાળ ભાંગી અને તે યુવાન પણ ભફ કરતો ને હેઠે ભૂસકાયો. આ યુવાન એટલે કાલિદાસ.
મંત્રીને વિદ્યોત્તમાને પાઠ ભણાવવાની યુક્તિ મળી ગઈ. તે કાલિદાસને રાજદરબારમાં લઈ ગયો. ત્યાં વિદ્યોત્તમા અને કાલિદાસ વિશે શાસ્ત્રાર્થ શરૂ થયો. હવે કાળા અક્ષર કુહાડે મારનાર કાલિદાસને આધ્યાત્મના ગહન અર્થોની વળી શી ખબર હોય? પણ વિદ્યોત્તમાની શરત પ્રમાણે આ ગોષ્ઠી મૂંગા રહીને માત્ર ઈશારા વડે જ કરવાની હતી. વિદ્યોત્તમા હાથનો પંજો આગળ છે અને પાંચ આંગળીઓ બતાવે છે, જેનો અર્થ થાય છે ઇન્દ્રિયો પાંચ છે. આ બાજુ વિદ્યોત્તમાનો ઉગામેલો પંજો જોઈ કાલિદાસ સમજે છે કે આ મને થપ્પડ મારવા માંગે છે. કાલિદાસનો મગજ હલી જાય છે અને તે હાથની મુઠ્ઠી બતાવે છે, અર્થાત તું મને થપ્પડ મારીશ તો હું મુક્કો મારીશ, બાકી મૂકવાનો નથી. વિદ્યોત્તમા અચંબિત બની જાય છે. આ યુવાન તો મહારથી લાગે છે, કારણ કે કાલિદાસનો મુક્કો જોઈ વિદ્યોત્તમા સમજે છે કે એ મુક્કાથી કહેવા માંગે છે કે ઇન્દ્રિયો ભલે પાંચ હોય પણ એને એક મનથી કાબુ કરી શકાય, સંગઠિત કરી શકાય. વિદ્યોત્તમા પોતાની હાર સ્વીકાર કરે છે અને કાલિદાસ સાથે તેમના લગ્ન થાય છે. પણ એ પછી સાસરીએ આવ્યા બાદ વિદ્યોત્તમાને ખબર પડે છે કે કાલિદાસ તો અક્કલનું ઓથમીર છે. શાસ્ત્ર ચર્ચામાં તો એણે ભાંગરો વાટેલો, જે યોગાનુયોગ સાચો પડી ગયો હતો. તે કાલિદાસ પર ફિટકાર વરસાવે છે અને મહેણા મારે છે. આ વેણ કાલિદાસ સહન કરી શકતા નથી. તેઓ એ જ વખતે ગૃહ ત્યાગ કરે છે. ગાઢ જંગલમાં આવી કાલિદાસ વચ્ચે આવેલા કાલી માતાના મંદિરમાં જઈ ઘોર તપસ્યા આદરે છે. કેટલાક સમય સુધી કાલિદાસ મહાકાળીની અખંડ તપશ્ચર્યા કરે છે. કાલિદાસના ભયાનક તપથી કાલીમાતા પ્રસન્ન થઈ કાલિદાસને મેધાવી થવાનું અને વિદ્યા પર વર્ચસ્વ ધરાવનારું વરદાન આપે છે. ઘરે આવીને કાલિદાસે બારણું ઠોક્યું અને કહ્યું, કપાટમ ઉદ્દાટ્ય સુંદરી, એટલે કે દરવાજો ઉઘાડો સુંદરી. વિદ્યોત્તમા આવી રોચક વાણી સાંભળીને ચકિત થઈ ગઈ. તેણે સામે કહ્યું, કોઈ વિદ્વાન માણસ લાગે છે. અને પછી કહેવાય છે કે વિદ્યોત્તમા દ્વારા બોલાયેલા આ ત્રણ શબ્દો પર કાલિદાસે સદાય અમર રહેલા ત્રણ મહાકાવ્યો રચ્યા, એટલે કે કુંભાર સંભવમ, મેઘદૂતમ અને રઘુવંશમ. વિદ્યોત્તમાએ બોલેલા ત્રણ શબ્દોમાંથી એક એક શબ્દ દ્વારા એક એક મહાકાવ્યનો આરંભ થાય છે. કુમાર સંભવનો પ્રારંભ અશ્ચ્યુતર શ્યામદિશી શબ્દ વડે થાય છે. મેઘદૂતનો પ્રારંભ કશ્વતિકાંતા શબ્દ વડે થાય છે અને રઘુવંશનો પ્રારંભ વાગાર્થ વિવ શબ્દ વડે થાય છે. કાલિદાસે બે મહાકાવ્યો કુંભાર સંભવમ અને રઘુવંશમ, બે ખંડકાવ્યો ઋતુસંહારમ અને મેઘદૂતમ અને ત્રણ નાટકો માલવિકાગ્નિમિત્તમ, અભિજ્ઞાન શાકુંતલમ અને વિક્રમ શૌર્ય વીર્યમનું સર્જન કરીને સંસ્કૃત સાહિત્યને એક નજરે પરિપૂર્ણ બનાવ્યું છે. કાલિદાસની રચનાઓ પ્રખર જ્યોતિમાન છે. તેનું કારણ કાલિદાસની લેખન શક્તિમાં રહેલી તાકાત છે. કાલિદાસ જેવી ઉપમા કોઈ આપી શકે નહીં એ વાત તો જાણીતી છે. વળી રસ નિરૂપણમાં પણ કાલિદાસને પહોંચી શકવાની કોઈની તાકાત નથી. મુખ્યત્વે કાલિદાસે પોતાની રચનાઓમાં શૃંગાર રસ પ્રયોજ્યો હોવા છતાં તેણે નૈતિક જીવનના મૂલ્યો અખંડ રાખ્યા છે. વળી પર્યાવરણીય ઘટનાઓ પણ કાલિદાસની જેમ આબેહૂબ ભલા કોણ વર્ણવી શકે? રસ નિરૂપણ, ઉપમા, છંદ, અલંકાર એ બધી રીતે કાલિદાસની રચનાઓ બેજોડ છે અને એમાંય અભિજ્ઞાન શાકુંતલ તો અનન્ય જ છે. કાલિદાસ સિવાય કોઈની તાકાત જ નથી કે આવી રચના કરી શકે. ખરેખર બેજોડ. જર્મન કવિ ગેટ આ પુસ્તકને માથે લઈને નાચ્યો હતો. વિશ્વની અંગ્રેજી, જર્મનીથી માંડીને લગભગ બધી ભાષાઓમાં નાટકના અનુવાદો થઈ ચૂક્યા છે. કહેવાય છે કે કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્ર રમ્યા શકુંતલા, એટલે કે કાવ્યોમાં નાટક એ સૌથી સુંદર રૂપ હોય છે, તો એમ જ નાટકોમાં શાકુંતલ એ સૌથી સુંદર છે. એક વખત માતા સરસ્વતી પાસે કાલિદાસ, માઘ્ય અને દંડી જેવા કવિઓ જાય છે અને પ્રશ્ન કરે છે કે અમારા બધામાંથી શ્રેષ્ઠ કોણ? મા સરસ્વતી જવાબ આપે છે, કવિ દંડી, કવિ દંડી, કવિ દંડી, ન સંશય. આથી નિરાશ થયેલ કાલિદાસ પ્રશ્ન કરે છે, તો હું કોણ? ત્યારે સરસ્વતી દેવી કાલિદાસને કહે છે, ગાંડા, કવિ દંડી તો કવિતાઓમાં શ્રેષ્ઠ છે, તું તો મારો જ અવતાર છે. કાલિદાસ અને અભિજ્ઞાન શાકુંતલમ જ્યાં સુધી ધરતી પર ઇન્સાન નામનું પ્રાણી હશે ત્યાં સુધી કદી ભૂલાવાના નથી. તો મિત્રો, આ હતો મહાકવિ કાલિદાસનો ઇતિહાસ. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણું નવું જાણવાનું મળ્યું હશે. તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી Gujju ni Vatone ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.